હવે વાત કરીએ બનાસકાંઠાની, તો ધાનેરા ખાતે ટેકાના ભાવે ખરીદી શરૂ થતા ખેડૂતો ખરીદ કેન્દ્ર સુધી પહોંચ્યા. ત્યારે ખરીદીની માત્રા વધારવા માટે ખેડૂતોએ સુર વ્યક્ત કર્યો. ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ રાયડાનું ઉત્પાદન ધાનેરા વિસ્તારમાં થાય છે. ત્યારે સરકારે ટેકાના ભાવે ખરીદી શરૂ કરતા ટ્રેક્ટર લઈ ખેડૂતો કેન્દ્ર સુધી વેચાણ અર્થે પહોંચ્યા છે. ત્યારે ગત વર્ષે ટેકાના ભાવે 2400 કિલો ખરીદી થતી હતી, જે આ વર્ષે સરકારે વજનની માત્રા ઘટાડીને 1350 કિલો કરી દેતા ખેડૂતોનો રોષ સામે આવ્યો છે. કારણ કે દરેક સરેરાશ 50થી 60 બોરી રાયડાનું ઉત્પાદન થાય છે. તેની સામે સરકાર માત્ર ટેકાના ભાવે 16 બોરીની ખરીદી જ કરે છે, જે ખેડૂતોએ સરકારની મસ્કરી સમાન લાગી રહ્યું છે. ત્યારે આ વિસ્તારના ખેડૂતોએ ગત વર્ષની માફક આ વર્ષે પણ 2400 કિલો ખરીદી કરવાની માંગ કરી છે.
હું સાહેબે આજે રાડાનો ટોલો ભરીને આવ્યો છું. કાલે મને મેસેજ મળ્યો એટલે આજે હું સેન્ટર ઉપર રાડો લઈને આવ્યો છું. રાડો લઈને આવવાનો સાહેબ, આમાં વજન બિલકુલ ઓછું કરી નાખ્યો સરકારશ્રીએ. 1350 કિલો વજન છે. હવે 1350 કિલો 14-15 બોરી રાડો મારા ખેડૂતનો જાય તો હવે અમને પોસાય નહીં, કારણ કે લોબેણથી આવતા હોય, આ બાજુ નાના બોર્ડરથી આવતા હોય, નાપુરગઢથી આવતા હોય, એમને 25 કિલોમીટર અંતર થાય સેન્ટર ઉપર પહોંચતા પહોંચતા. એમાં 2000 રૂપિયાનો ખેડૂતને ખર્ચો લાગે ડીઝલનો. ગયા વર્ષે 2400 કિલો હતો, આ સાલ 1350 કિલો કરી નાખ્યો, એટલે કમસે કમ 2500 કિલો વજન લે તો જ ખેડૂતને પોસાય. બીજી બધી વ્યવસ્થા સારી છે, કોટા બી સારા છે, પાણીની વ્યવસ્થા છે, બધું સારું છે, પણ વજન બિલકુલ ઓછું કરી નાખ્યું. વજન ઓછું એટલે ખેડૂતને પોસાતો.